અયોધ્યામાં ભગવાન શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને પાદરા વિશ્વ હિન્દુ પરિષદની બહેનો દ્વારા આમંત્રણ આપવા માટે પાદરા શહેર સહિત તાલુકામાં ઘરે ઘરે જઈને આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. ત્યારે મોટી સંખ્યામાં મહિલાઓ ઘરે ઘરે આમંત્રણ આપવા માટે પહોંચી હતી. ભગવાન શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસ જાન્યુઆરીએ યોજાનાર છે. આ કાર્યક્રમ માટે આજથી અક્ષત આમંત્રણ મહાઅભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ અભિયાન પંદર જાન્યુઆરી સુધી દેશભરમાં ચલાવવામાં આવશે. આ અભિયાન હેઠળ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો અને ભગવાન શ્રી રામલલ્લાના આસ્થા ધરાવતા લોકો ઘરે ઘરે જઈને અક્ષત આમંત્રણ આપશે અને શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર દ્વારા મોકલવામાં આવેલ સંદેશ પણ લોકો સુધી પહોંચાડવામાં આવશે. સાથે વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે મોટી સંખ્યામાં છે તે વિશ્વ હિન્દુ પરિષદની બહેનો દ્વારા તમામ લોકોના ઘરે જઈને આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. ત્યારે ભગવાન શ્રી રામલલ્લા બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરમાં જ્યારે બિરાજશે ત્યારે સમગ્ર દેશભરમાં દિવાળી જેવો માહોલ પણ જોવા મળશે.